આવી ગયું છે ને જે લોકોને આ જંગીર કંપનીનું થેસર જે લેવાનું હોય એ લોકો વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આજ વિડીયોમાં આપણે આપણે આની માહિતી આપવાના છીએ આ ઠેસરની બધી. તો મિત્રો, આની સાથે જુઓ તમે ઉપર બધા આના જે કટરને ચાયણા આવે એ બધા સાથે આપી દેવાના છે, એ પણ સાથે જ છે. અને મિત્રો, આ જે જંગીર કંપનીનું જે ઠેસર છે એ વેચી નાખવાનું છે અને મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે ને એકદમ ચાલુ છે અને સાથે સાથે ફૂલ કન્ડિશનમાં આ જે ઠેસર છે એ છે. અને ઉપરના જુઓ ચાયણા અમે તમને વિડીયોમાં બતાવી દઈએ, ભેગા છે આટલી વસ્તુના અને બધી વસ્તુ આમાં નીકળે છે જંગીર કંપનીનું. અને જંગીર કંપનીનું હાલમાં બહુ ફેમસ થયેલું છે અને બહુ પ્રખ્યાત ઠેસર આવે છે. તો મિત્રો, વાત કરીએ મોડલની, તો મોડલની વાત કરીએ તો બે હજાર વીસ એકવીસનું મોડલ છે અને ટીપટોપ કન્ડિશનમાં છે અને એટલું બધું હાલેલું પણ નથી. તો જે લોકોને આ જે ઠેસર લેવાનું હોય એ વિડીયો ચાલુ છે, એની નીચે મોબાઈલ નંબર માલિકના આપેલા છે, એ ડાયરેક્ટ માલિક સાથે તમે વાત કરી શકશો અને કિંમતને આ તે કરી શકશો. અને ખાસ મિત્રો, સૂચના અમે એ આપી છીએ કે જે લોકોને લેવાનું હોય એ જ ફોન કરતો કરજો, બીજા લોકો કોઈ મજાક મસ્કરી કરવા ફોન ના કરતા માલિકને. તો તમે રૂબરૂ માલિક સાથે વાત કરી શકો છો. અને હવે તમને ડિસ્પ્લે ઉપર બતાડી દઈએ અમે. મિત્રો, મોડલની વાત કરીએ તો બે હજાર વીસ એકવીસનું મોડલ છે અને ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા કિંમતમાં વેચી નાખવાનું છે. અને ગામની વાત કરીએ તો ગામ વિછિયામાં જોવા મળશે, તાલુકો જસદણ છે અને જિલ્લો છે રાજકોટ. તો રાજકોટ જિલ્લાનું આ ઠેસર છે, વિછિયા ગામમાં જોવા મળશે. અને મિત્રો, નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરો, વિડીયો.